હાલ રથયાત્રાને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો ઓડિશાના પુરીમાં ભગવાન જગન્નાથની રથયાત્રા દરમિયાન ભાગદોડ જેવી સ્થિતિ સર્જાઈ હતી. આ દરમિયાન એક ભક્તનું શ્વાસ રૂંધાવાથી મોત થયું હતું અને ઘણા લોકો ઘાયલ થયા હતા. રથ ખેંચતી વખતે ભક્તે જીવ ગુમાવ્યો હતો અને મૃતકની ઓળખ બલાંગીર જિલ્લાના લલિત બગરતી તરીકે થઈ છે. સીએમ મોહન ચરણ માઝીએ લલિત બગરતીના પરિવારને ચાર લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરી હતી અને તેમણે સંબંધિત અધિકારીઓ ઘાયલ શ્રદ્ધાળુઓ માટે વધુ સારી તબીબી સંભાળ સુનિશ્ચિત કરવાના પણ નિર્દેશ આપ્યા હતા. અને અધિકારીઓએ જણાવ્યું હતું કે ભગવાન બલભદ્રના રથને ખેંચતી વખતે ભાગદોડ જેવી સ્થિતિ સર્જાઈ હતી. એક પોલીસકર્મી સહિત કેટલાક લોકો ઘાયલ થયા હતા. તેમણે કહ્યું કે ઘાયલોને હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. વાસ્તવમાં ઓડિશામાં પુરી સ્થિત બારમી સદીના જગન્નાથ મંદિરથી રવિવારે બપોરે હજારો લોકો વિશાળ રથ ખેંચીને લગભગ બે પોઈન્ટ પાંચ કિલોમીટર દૂર ગુડિંચા મંદિર તરફ આગળ વધ્યા હતા અને થોડા મીટર આગળ વધ્યા પછી રથ રોકાઈ ગયો હતો અને સોમવારે સવારે ફરી શરૂ થશે. તો ભગવાન બલભદ્રના અંદાજે પિસ્તાલીસ ફૂટ ઊંચા લાકડાના રથને હજારો લોકોએ ખેંચ્યો હતો. આ પછી દેવી સુભદ્રા અને ભગવાન જગન્નાથનો રથ પર ધીમે ધીરે ધીરે આગળ વધી રહ્યો હતો અને સમગ્ર વાતાવરણ જય જગન્નાથ અને હરિબોલના નાદથી ગુંજી ઉઠ્યું હતું અને આ શુભ અવસર પર ભક્તો ભગવાનના દર્શન કરવામાં મથી રહ્યા હતા. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.